ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.
પણ આવે ને તે કોકનું આયોજન કરવું પડશે હારું. કોક તો લાવવું જ પડશે કે તાણ.
હું બોલતા બોલતા જો.
એ સગુભાઈ, આ તો કોઈ ને કીધું આ ઉતરાણ આવવાનું અમી તે કીધું કોક આયોજન તો કરવું પડશે કે
હમ ચાલો આપણે બે કરીએ આયોજન.
તમારે ભાગ કરવો તે આયોજનમાં શું કરશું?
હા, ચીકી ને એવું.
ચીકી ને એવું?
હમ
ચીકી નહીં ના તો ગુંદ બુંદ બંધ્યો હોય તો ગુંદ કચરિયું.
કોને બનતા આવડે? તાર ડોશીને આવડે?
ઓલે ને ડોશી તો કોઈ નહીં ઈ મારા ઘેરથી ચા મેલતા નહીં સીઝન ચો આવડતું યાર ગુંદ બનતા.
બસ તાર ગુણ બનતા તા કોને હતા તો કોઈ ડોશીને નહીં આવડતું.
તે ના તો એ પૈસા લો થોડો અડધા અડધા આપ ચીકીનું તો આમ તો બરોબર કેવું, પણ શીંગ આવે એટલે ઉધરો થઈ જાય યાર, છોકરો મોદો પડે.
ચીકુનું બરોબર કો તો કચરિયું. એ કચરિયું કચરિયું હે ને
કચરિયા મેં પેલા તલ આવે એટલે તલથી ઉધરો થાય.
હું લાવીશું?
શું લાવવું કહેજો તાય ખાલી.
જલેબી ફાફડા
જલે એ તો ઉતરાયણ દાડે તો લાવવાનું જ હોય જલેબી ફાફડા તો, એ તો નવાઈ નહીં જ ને.
તો લાવશું. ચીકી લાવીએ
કરીને તરી ચીકી આવે. હા તે ચી માવાળી ચીકી એ ચીવી આવે, ચેવી આવે,
માવાવાળી માવાવાળી. હા, કે ચીવી આવે કે મને જ ખબર નહીં. આ તો વાપરી તું બધા કહેતા કે માવાવાળી ચીકી મસ્ત આવે.
કોના જોડી વાપર્યું તું તું એ?
આ બધા ગામમાં બધા વાતો ના કરતા હોય એટલે સાંભળ્યું છે.
ઓવે એ નહીં, આપણે દુકાનમાં જઈને કહીશું કે માવાવાળી ચીકી આવી છે તો છૂટો કોક મેલ છે તો.
મને તો એ તો હાના મેલ્યું.
પણ માવાવાળી ચીકી ચોક ના આવતી હોય તો અમુક તો જુઠ્ઠું એ બોલતા હોય.
પેડાવાળી ચીકી લાવીશું, પેડાવાળી.
એટલે પેડાવાળી ના આવે, મશ્કરી કરે બુડા તું એ.
તને ચેવી
કોક ખારું વિચાર કે આપણે આવી જ લાવીએ સિંગની જ, સિંગની ચીકી.
બધી સિંગની જ આવી.
ચી અરે તલની ચીકી તું ખાધેલી?
એ તો થોડો માવો નાખ્યો.
તલની શું ના ખાધેલી હોય તું ચોય ખાધેલી હોય
ના કહેવાનું જાય આપણે.
તે જુઠ્ઠું થોડું બોલાય. ના તો ઉપર મેં એક વાત કહી, ચીકીનું ફાઇનલ જ કરી નાખીએ.
હમ હવ
ના ને તો તું મને પૈસા આલ તે બજાર કોઈ નહીં, આ
એટલે બે જણા બોલો.
અરે કશું નહીં, આ તો શેતાનની વાતો કરતા હતા.
તો શેતન જઈએ.
ના ના, કોક થાય આયોજન આયોજન કોક કરતા હતા.
શાનું આયોજન, શાનું આયોજન કરી દીધું?
કયું આયોજન?
આ માવ બાવ બાવ સારું કરતા હતા
આ શું કહે છે કે
એ તો
શીખર.
એ તો મસાલો કો માવો
મસાલાની વાત હતી, મસાલાની.
ના
માવો
મસાલો તો કીધું આમ કે લાજે પડે ખવડાવજે.
અમે માવો કીએ.
પણ ક્યાંક મારા કોઈ નહીં ખા નહીં ખાવું, હું નહીં ખાઈ કોઈ બધું.
બસ તાર ખાવ નહીં તાર હું સાંભળવું હેડો તાર
એ કોઈ નહીં આપી હું તાર
અરે પણ કે તો ખરા, મને ખબર પડે યાર.
કહું કહું
પણ ખાવ.
હા,
કીનું આયોજન જ હશે, બીજું કોઈ નહીં.
આ તે મારો મારો પેલું નહીં રાખો.
હું ભાગ રાખો તે ચેટલા આવશે ખબર?
હા હા,
જો ચીકી તો આ લાવવાની, બધું તો આ લાવવાનું, આમાં બેઠા બેઠા ખાવાનું.
હા
જો તો આ લાવવાનું બધું આમાં બેઠા બેઠા ખાવાનું.
માર ઘેર જેટલી ચીકી પડી હો આમ તો.
તો તને જોકી તાના અમે હેજલે આપણે લભો
બસ તમે બોલ્યા કે રસ્તો પડ્યો
પણ આ તો ખાલી મેં વાત જ પૂછવી હતી આ તો.
તે હું વાત પૂછીનું કરી લીધું.
જેટલી બધી પડી ને તો લેતા હતા આયોજન કરી
હમ
ખાઈએ અમે તો.
દઈએ.
તે લાવો પૈસા.
પૈસા પૈસા જ નહીં. અમે પછી
તો તાન હું આયોજન કરવાની એકરે ચીકીનું?
આયોજન તો કરવું જ પડે કે પૈસા ના હોય એટલે આયોજન ના કરાય.
હું આયોજન?
કશું ના કરે, ઉતરા ના આવે
એ પૈસા તો જોવું કઈ ના માટે.
તે પૈસા એવું ના હોય યાર.
એ તો કોકના પાસેથી માજી લઈશું.
અમાર પેલા હોય ને ઈવન જોઈ નોમું ચાલુ હ.
હા હા એ તો તમે પેલું ઈવન ઈકન કોમ કરો એટલે હાલ દે બધા ફટફટ.
એ તો હાલ દઈશું ઉતરણ પર.
ઈવન
કોઈ ભાઈ ના હાલે બધા યુવાન અત્યારે પૈસાની જરૂર ના હોય.
એકદાર હું ના હાલે, એકદમ મન હું કોમ જતો ને તે મન કહેતા ચીકી ખાવે ને તો કોથળો ભરીને તારે તલે કે રૂપિયો નહીં જોતો.
તમે કીધા ને કંજી હે.
અરે મજાક કરું મજાક, આબરૂ લે જવા દી, મજાક કરું બેસ એવું કહેતો હતો. પણ હું કીધું ના ના એટલી બધી એમાં કીધું ઉધરો થઈ જાય.
ઓહો ઓહો પેલા રે ને
એ પેલા નતા કહેતા એકદા
હું નામ શીખે કશું લીલો બા
હા તો તન ભૂલી ગયા નોમ તો એ તો એ નોમ નો એવો ઠેકોણો.
એટલે મારા ભાગ નહીં કરો.
ભાગ કરવા તો તા ગયા તો પરી ભાગ કઈ નું
તા ઘેર પડી એમ પણ
આ તો બીજી હું ઉપરથી બધા પૈસા આવે તો.
કહે. હા તે ઉભા પૈસા કેટલા હશે ખરા?
હમ
દસ પંદર હજાર હશે,
આપડે જો અઢીસો ચીક્કી બનાવવાની એટલે હજાર એટલા આશી દસ પંદર હજાર.
દસ પંદર હજાર નહીં હોય
એ એટલા બધા હોતા છે તો ચીકીમાં
આમાં અડધો નહીં કરવાનો ભાઈ
અઢીસો ચીક્કી નહીં બનાવવાની અને તારે મફળી ભાવ
દસ પંદર હજાર રૂપિયા હોતા છે.
તાન હોય તમારે બેઠા બેઠા ખાય દસ પંદર હજાર આલી બસ
અને અમાર પણ
મારે ચીકી ખાવી જ નહીં.
બસ તમે બોલ્યા કે યાડો તે.
કોઈ નહીં તે જો
એના કરતા ભાઈ રૂપિયા ગલ્લા મળે ને ડબ્બામાં આવી આવે ને રૂપિયા ચીકી
એરી પડી રહેલી હોય અને અહીં તાજી
હમ
હું પડી લઈ એ ખાલી પચાસ રૂપિયા લઈ લે ને આટલી પચાસ ચીકી ખાસી બધી આવું બેઠા બેઠા ખોવાય જાય તારે.
બનાવીને આલી અમે. એ પણ પચાસ રૂપિયા નહીં, પણ વાત તો અભરાય યાર.
પણ આમાં જેવી મજા ના આવે ચીકી અમે બનાવીએ ને માવાની ચીકી કહેવાય કઈ માવાની.
એટલે ખબર નહીં એમની હું માવાની માની કર્યું અમને માવાની માક્ષર ચોય લઈને આલે.
આપણને તો ખબર, આપણે તો કહેવાથી જાય નહીં પણ નહીં માગે તો.
પણ એ માગશે હમણાં કે માવાની ચેવી આવે એમ કે છે તો શું કરે હમણાં?
માં ચીકી ખાધેલી કોઈ ચેવી આવે?
ઓવા મસ્ત અમે બનાવીએ અમે ના ખાઈએ.
અમે બહુ બેલા બનાવતા.
હું મસ્ત ચેક માં ચીકી
લે હલવાય લે
હું નતો કહેતો કાંઈ બધું પૂછ્યા રહ્યો ને શકુની મગજ નો આવી રહ્યો.
આમ કે છે ચી કલર ની આવે, ચી કલર ની આવે કે ખરા આમ હલવાય
વાદળી કઈ દે કે
વાદળી કા તાન
વાદળી કરો ને. અરે આવી તો ચીકી જ ના હોય.
વાદળી નથી, વાદળી હતી યાર.
હું ના હોય વાદળી જ હતી.
અરે એ તો કોઈક લબ્બર બબ્બર તમે જોયું છે એવું.
ના અમે બનાવીને અમે ખાધી તને ખબર નહીં માવાની ચીકી ચેવી આવે,
અરે ફોલાઈ ગયું છે જીવન. અરે વાદળી આવે જ ના માવા ચીકી,
તારે ખાધેલી જ નહીં માવા ચેવી.
તા ચેવી આવે માવા જેવી આવે ચેવી આવે
માવા જેવી જ આવે તાર.
ના આમાં ખબર પડી જાય છે તો અમે બનાવે ખબર.
તા પણ
હા
પેલા પેલો પેડોનો માવ આવે ને એરો લાવીએ, પછી એમાં શીંગ નાખીને આમ કઈ વાટકીથી બુજે ને પછી ચકતો પાઈને આલી દઈએ અમે.
હમ
એ માવા શીખી ચકતો પાઈને બધા વેચી મારીએ એટલે બધા ખોય.
અલે પણ માવા ચીકી આરો વાદળી કલર કે તઈ ચોય મેળા છે મેળ.
અને અમે રૂપિયા જેટલી આલે ખબર, આટલી બધી આલે
હા અલે પણ
અને અમાર ચીકી ને માવા ચીકી ડુંગળીપુરમાં તે ફેમસ હે ફેમસ.
ફેમસ.
તો અહીંથી આવે ખબર હે વિસનગરથી, મેહોણાથી, અમદાવાદથી બધા કેટલાય આવે.
હા આ હું ફેંકો મારો આવા વાદળી કલર ચીકી ના આવું તો આયોજન કરવા નીકળે.
હા તું ઘેર
એ એનો
તમે ભાગ રાખવો કે નહીં રાખવો?
નહીં રાખો તો આ વાદળી કલરની તો ચીકુ આવે.
અલે માવાની કદી ચીકી ખાધી હોય તારા ભાગ રાખીને હેડ આમ કરો કદી
હેડ હેડ
તમે જજો અહીંથી.
માવો ના પાડ.
હેડો હેડો.
આપણે બે તો રાખીએ, પણ વાદળી ઈવન કે હાચી હતો ને, આપણે અટકન નતા બોલ્યા કે વાદળી કલરની, મને એવું ખબર.
હવ વાંચી વાત. એ એ એ હું કહું લે, ઓમાય હું કહું ખબર, જો એ રીતે કહેતો હતો ને કે ગલ્લો રૂપિયા વાળી ચીકી મળે, એ લાઈન કહીએ પચાસ પચાસ રૂપિયા તું લાવ, પચાસ રૂપિયા હું લાવું, એને છે ખબર પડવાની ગલ્લે લાવ.
હા હમ પાંચ રૂપિયાનું ચાલે? પચાસ પાંચ રૂપિયા પર એ પાંચ રૂપિયા
પાંચ રૂપિયા શું કરવાના હે? કોક કરીએ તો કોક
પરીકું જ ખાઈ ગયા ને પરીકો પણ ના કો કોકું કે કે સો ગયરા થઈને કે પરીકો ખાતા છે
ના ના ચીકીનું આયોજન જ કરીએ.
એ નહીં.
સિંગ જો તારા લાવવાની, બધું તારા લાવવાનું.
પણ મૂર્ખા હું નતો કહેતો પેલા કે પેલો વાત ચીકી ના આવે માવા કલરની, માવો ના આવે માવા ચીકી, તું કે ના માવા ચીકી આવે.
અરે કહેતો તો એટલે કે મારા ચીકી ચેવી આવે.
એ તો હાવ હું એકલો હતો ને કે એકલા તો અટવાઈ નાખવાનો, એ તો જબરજસ્ત માસ્ટર માઇન્ડ હોય એ મારો ગમન કોઈને ના ચાલવા દે એવું મારો.
હમ હા, જો બધું તારા લાવવાનું અને હું બનાવી આલું ચીકી. મારા ડોશી બનાવી આલશે, મને નહીં આવડતું.
તારી ડોશી ચા બારી કૂટે ને એવું ચીકુ બનાવે, તે એકદમ ચા મેલ્યો ને ચા મેલ્યો ને તે મૂઢા જેવું કાળો કાળો મેં હું
એ તો બનાવશે. હમ હમ એ મોઢું તો વાદળું જેવું હોય, વાદળા જેવું મોઢું હોય એવો ચામેલ
એની એની ડોશીનું કે વાદળા જેવું જ તે કોને કીધું હારું?
ચા વાદળા જેવું હોય, કાળું મેં છે.
હા તે કાળું એવું વાદળા જેવું જ કહેવાય.
ચીકી તો મસ્ત નહીં બનાવ, તું ખોય ને તો આગળ ચાટું.
હું વગર ચાટે એ તમે જ મુતા ડોશીને બનાવવા નહીં દે, ખાલી ખોટી કીધું વગર ખવાઈ જાય ને ચટાઈ જાય કદી નહીં બનાવે.
એ તો બીજો દર્શન તમને ના ભાવે.
જતાઈએ ના હોય તો
હવ જતા આઈએ. ચીકી નું બધું આયોજન તારે કરવાનું.
આ ચીકી માં ખાવી.
શું ચીકી ચીકી કરે જાકવા કોઈ નહીં બનાવતું.
કોણ કરે ચીકી?
ઉભા રહો, ઉભા રહો, ચીકી ચીકી
ચેવી
હા ચીકી
તો
ચેવી ચીકી આવે?
ચીકી લાવ્યો, ચીકી ખવડાવે તે ચીકી કે ચીકી પેલો ગટવા તે ચીકુ ખવાય એમ
ના, તમે હાલ ચીકી બોલે.
હા,
કે
ના, તમે મા- ચીકી બોલે કે ચીકી ખાઈ એવું કોક બોલે.
જોય નહીં ચીકી. આ ચીકી
આ તો રૂમાલ.
હા તને જા, અમે તો જઈએ ખેતરમાં
ના, મા- મારે ચીકી ખાવા મને ખબર તારી ચીકી ખાવા
અમે ખેતરમાં જઈએ. ચોકન
ચોકન
તારી ચીકી ખાવા.
ચીકી
ચીકી ખા ચોય નહીં જતા.
ના, ચીકી ખાવા માં હાલ હોભળી મી.
તું તું જચે વા જઈ જતા જયો જવો એ અમે જઈએ.
જા દાદા બા
મને લઈ જાઓ કે ચીકી ખા
આ ચીકી ખા નહીં જતા.
લઈ જાઓ.
તા કાકો લાયા લે.
તા કાકો આટલી બધી લઈને ગયા હાલ જ જા અમે કાઢ્યા.
તાન
હું જાઉં.
હા જા.
હા જા, તને કોણ કે કે તું આયા માં અંગાત પણ કેમ હું જાઉં?
હા ચીકી ખાવા આયા હતા.
ચીકી ખા તારા બાને ક્યાં કે બનાવે મફતની ચીકી કઈ અમને ડોહો મળ્યો તો કે ચીકી નું આયોજન કરો તે અમન રાખો.
તાન
અને કીધા ને ચેલા કીધા તા ચેલા કીધા તા ડોહા
હમ પાગલ ઘેર કાશી બધી પડી પંદર હજાર.
પંદર હજાર તો આપણે ઉતરણ થઈ જત ને યાર.
હમ ચીકી તો પેલી આવે ને રૂપિયા વાળી
એ તો રૂપિયા લાવી દે ને પચાસ રૂપિયા હાલ દત કે લ્યા તો માવા ચીકી હે તો પણ આ ફોલવાનો ને ઉતરણ પસરી હતી ને આમાં ના આમાં ના મોને એ રહ્યો ચોકન કે
સો રૂપિયા ના દેવાની. ચાલો હે જઈએ ઘેર જઈએ રે. એના ઘેર કે દસ હજાર આલ દે, પંદર હજાર ની લે.
આમાં અરે દસ હજાર ના હાલે તો પેલા એને વાતે વાત હું તો કેટલું કીધું તું મોને.
વાદળી ચીકી, વાદળી કે કે વાદળી બનાવીએ.
હા ઓવર ને યાર આ બાઈક આવે બાઈકમાં બે જણા કે બેસી જઈએ ને તો પા બજાર આવી ભાઈ ઉતાર દેવા પા.
વાદળી કીધી હતી ને આપણે. કે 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 બે હારું તો
અત્યારે કોઈ સાધન આવતું નહીં. અરે ના કે બે જણો કો બિહાર તો શી
બે જણ હતો ને.
આ પૈસા તો ના, પૈસા હતા તો માર જો તો નહીં, એ તો અત્યારે તમે પૈસા આલો,
તો નહીં જવું તારે હવે કાલ બાદ જઈશું.
અત્યારે તમે પૈસા આલો, આમ પછી કાલ હું આલ દો કાલ તમને.
હમ સાચું ને?
સાચું સાચું યાર, તમારી સોગન હતા ભાઈબંધ થઈને સોગન જુઠ્ઠી ખાતો છે યાર.
હા તો ભાઈ બંધ એટલે. હા વાદળી લાવીએ, પેલા કીધી હતી વાદળી.
શું કીધું?
અરે વાદળી નથી ને.
વાદળી છે કે વાદળી ના આવે તો ખાલી આપણે જુઠ્ઠું બોલ્યા હતા.
હા હેડ.
ઓ દયા થઈ તારી દેહમાં વગાડ્યા તે ડંકા.